કપાસિયા ખોળ એને પહેલાં સાફ કરવો પડે, વીણવો પડે, તો આવી પથરી નીકળે અંદરથી. લોખંડ પણ હોય, પ્લાસ્ટિક પણ હોય અને પથરી પણ હોય. આરું છે ને તૈયાર થઈ જાય મમ્માને ઘરે આવવા માટે લ્યો. તો પહેલાં અહીંયા મૂકીશ. શું લાવ્યું?
પાપડી ચા.
પાપડી અને ચા. ઘરે આવ્યો એટલે મારે રોટલા અને શાક બધું બનાવી દીધું હતું. તો ઘરે ચા પાણી પી અને સીધા આવી ગયા ભારતમાલા રોડ ઉપર. તમારે ડાયરેક્ટ આવે છે એકદમ ક્લીન. કોઈ દી જોતા નહીં અને કોઈક મહિને એકવાર દોવાનું થાય ને તો તમારે કાઠી પડે હો. જો આખી કપાસિયા ખોળ એને પહેલાં સાફ કરવો પડે, વીણવો પડે, તો આવી પથરી નીકળે અંદરથી. લોખંડ પણ હોય, પ્લાસ્ટિક પણ હોય અને પથરી પણ હોય. તો ખાસ ખાસ ધોઈ અને પછી જ ખવડાવવાનો. અને ભેંસું તો ખાવામાં એટલી ઉતાવળી હોય ને, સાવે જ નહીં, સીધી ડાયરેક્ટ ઉતારી જ નાખે. ચો હું ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું વ્લોગમાં. તો આશા કરી બધા ઠીક છે. તો આજ રવિવાર હતો, ઓફિસ આવવાનું હતું અડધો દિવસ. આરું છે ને તૈયાર થઈ ગયો મમ્માને ઘરે આવવા માટે લ્યો. તો પહેલાં અહીંયા મૂકીશ, પછી ઓફિસે જઈશ અને 12-1 વાગે 1 વાગે આવતો રહીશ ઘરે.
મુમા ઘરે જાવ હે.
ચો આવું છે?
મુમા ઘરે.
મુમાન ઘરે ચમ નહીં ચાલે?
શા છે?
તો શમ જાવું છે?
ની છાજે.
નહીં ચાલે?
જા. માતાજી જાજી કુંજા.
પહેલાં ગયો મૂકવા, મૂકીને આવ્યો ઓફિસે અને વાગ્યાથી 11. ત્યાં આવતો પેલા કોમ્પ્યુટર સીપીયુ કોક કરંટ નહોતું આવતું, તે લઈને પાપડ આવવાનું થતું હતું, પણ થોડુંક વાયરિંગ આગા પાછું કર્યું, કાઢીને સાફ કરીને વેક્યુમ ક્લીનર મારી અને ક્લીન કરીને પાછું નાખ્યું તો ચાલુ થઈ ગયું કમ્પ્લીટ. 14 કિલોમીટરનો ધક્કો હતો બાબરનો, પણ કમ્પ્લીટ થઈ ગયું ને આજ રવિવાર, હવે કલાક ભરી બેસીશ પછી જતો રહીશ. અને ઈશ્વર બીજા હેરા બાબર તે વળતા ચા લઈને આવે હેરા, ચા નાસ્તો કરીશ પછી દાસી રહી બાબર. શું લાવ્યું?
પાપડી ચા.
પાપડી અને ચા. કઈ તીખી પાપડી લે?
હમ.
સરસ લે. ઓલા કપ લાયરા બે. એ હા ચોક્કસ.
કોઈ નહીં.
આ વિશે મને ભૂખ લાગી હતી હો. ઘરે નાસ્તો કર્યો જ નહીં મેં પહેલા પ્રથમ તો.
રવિવારના ધોળિયા આવત 50 કરે.
એટલે નતું આપણને.
ઘરના એની કંટાળો તો અઠવાડિયામાં એક દાડો ઘરે ના આવે.
ઘરના મેલીને આવ્યો હતો.
એટલે જ.
ઓફિસથી સીધો ઘરે આવી, સીધો ખાવા ઉપર. તો ઘરે આવ્યો એટલે મારે રોટલા અને શાક બધું બનાવી દીધું હતું. અને આ ઉનાળાની સિઝનનું પહેલું ભીંડી અને દહીંનું શાક તો મસ્ત બનાવ્યું. પહેલાં જમી લો. અને આજ ઘરે કોઈ નહીં. અસુની જ્યાં મોમાન ઘરે, ભાભીની બાજુ એ પણ મોમાન ઘરે, હું અને મા બસ બે જ ઘરે, બાકી કોઈ નહીં. ના કોઈનો અવાજ કરે, છોકરા બોકરાનો કોઈ નહીં, બસ એકલા જ. તો માને પણ અલગ ભીંડું શાક, એમાં દહીં નાખેલ નથી, મારે સ્પેશિયલ દહીં જોઈએ. તો મસ્ત ગરમ રોટલા અને ખાઈ લઈએ. વાગ્યા 1:30 અને જો બહારનું વાતાવરણ કંઈક આવું છે, વાદળા છે. રવિવાર છું ને પાછું ઘરે છું, ચોય આવવાનું નહીં. તો આજે ઈચ્છા હતી કે વાડામાં જે પૂરેલી પાડ્યું છે ત્રણ, એને ફર્સ્ટ ક્લાસ નવરાઈ નાખો, આજે એમને દિવાળી કરી નાખો, કારણ કે આખો શિયાળો ગયો નવરાવી નથી કોઈ. આ એમ તો વળી નવરાવી બધે ઘરને, પણ એમને નવરાવી નથી. તો ખોડો ને થોડોક એવો વધારે મેલ ને એવો છે, તો થોડુંક નવરાઈ નાખો. લાસ્ટ હવે એક બાકી છે, સૌથી નાની. આને થોડા વાળ વધારે છે એટલે આખી શેમ્પૂની પાઉચ દૂશે બ્રો.
આ હું સ્પેશિયલ ભેંસો નવરા માટે અને ખણ ખણવા માટે છે, શણનું બનેલું છે. આ હું ગાય લાવ્યો હતો ને કાઠિયાવાડમાંથી, તે માસી ભેગું આપ્યું હતું. તો ઘરે ચા પાણી પી અને સીધા આવી ગયા ભારતમાલા રોડ ઉપર. તમને કે ડાયરેક્ટ સીધો વિડીયો ચાલુ કર્યો, પણ આ એક રીલ બનાવવાની હતી, એ તમને મારા ઇન્સ્ટાગ્રામમાં જોવા મળશે. ઇન્સ્ટાગ્રામની આઈડી નીચે મેન્શન કરીશ અને ટાઇટલ પણ આપીશ, અને જો કે ડિટેલમાં તો આપેલી જ છે, તો તમે ઇન્સ્ટાગ્રામમાં જઈને મારી હરેક રીલ જોઈ શકો છો. આ છે ભારતમાલા રોડ, હમણાં ભૂલ કહી દો. <laughs> આ છે ભારતમાલા રોડ. નજારો તો હું ઝૂમ કરું, આખી અમારા ગામની સીમ
ગામની નજારો દઈ આમ.
બધું બતાવી દઉં. હવે એટલું બધું ઝૂમ થતું નહીં. આ રોડ લગભગ આ રોડ ઉપર જેટલા સાધન નીકળે ફોર વ્હીલ 120 130ની સ્પીડ જ નીકળે, કારણ કે ક્યાંય બમ નથી, ક્યાંય સામે આવવાનું ભય નથી. બે અલગ અલગ છે, 6 લાઈન, 3 લાઈન આ બાજુ, 3 લાઈન એ બાજુ, આ બાજુ જવાનું બાજુ આવવાનું, બસ ભાગામાં ભાગ નીકળે. 2-3 કિલોમીટર દૂર હોય ને અવાજ આવે હમણાં ટાયરનો, નીકળે ને ત્યાં સુધી ટાયરનો અવાજ આવે, એટલો રનવે છે. ના જાણે વિમાનનો આખું રનવે હોય એવું છે. અત્યારે તો મારું ઘર દેખાશે, પણ છેક ત્યાં જઈશ ને ત્યાંથી પર દેખાશે. હમણાં ઝૂમ કરીને બતાવું તમને.
ઓલી રહ્યું.
અહીંથી હા શું સામે દેખાય તો ઝૂમ કરું, દેખી કરું, કદાચ દેખાશે તો. હા, દેખાઈ જશે. એ આ આપણું ઢાબુ દેખાય છે, છત. હા, છેક આ રહ્યું એ આપણું ઘર છે. હવે પાપાનો ફોન આવ્યો, ઘરે કોઈ નથી, થોડા ઘણું કામ કરવું પડશે, નક્કીની ભેંસ પણ દોવી પડશે, તો ઘરે કોઈ નથી તો જવું પડશે. જેટલો સડવામાં રિક્ષ નથી ને એટલો ઉતરવામાં રિક્ષ છે. જો અહીં ટોપલા થાય હેરા, આ થઈ રે સીધી ભેંસ દોવાની છે. કોઈ દી દોતા નહીં અને કોઈક મહિને એકવાર દોવાની થાય ને તો તમારે કાઠી પડે હો. મા ભેંસ તો તમારે કાઠી પડે. બે ભેંસો ભેગી વિયાણી હતી, પણ મિલ્કની કેપેસિટીમાં આ ભેંસ મેડી આગળ. આપણે તો એક જ દોરાવાની થાય, બાકી બે તો માં દોઈ નાખે, તો આ પણ દોઈ નાખશે કમ્પ્લીટ. તો બસ હવે દઈશ દૂધ બરાબર. વાતાવરણ કેવું કર્યું ખબર? ચોમાસું હોય ને એવું હવે હાવ આખમ વાદળે વાદળા છે. હાલ જ વરસાદ પડે બ્રો. બસ વિડીયો જમી લીધું અને આ વિડીયોને એન્ડ કરીશું. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી વંદે માતરમ, જૈન. અગર વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને છેલ્લે છેલ્લે વિડીયો એન્ડિંગમાં માવો ખાઈને બેને મિલે તો માવો ભેંસના દૂધનો એકદમ મસ્ત.